જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબની અ, સૂચના મુજબ એલસીબી ડાંગના પીએસઆઈ નિરંજન સાહેબ તેમજ એમની ટીમ દ્વારા અ, નાંદનપેડા રોડ ઉપર મોરજીરા ગામ પાસે એક ફોર વ્હીલર જે એક્સયુવી ફાઇવ હંડ્રેડ મહિન્દ્રાની છે, એ ગાડીનું અ, ચેક કરતા એમ એ ગાડીમાંથી લગભગ સત્તર જેટલી બોરીઓ મળી આવી હતી, જે બોરીની અંદર વિમલ પાન મસાલાના પેકેટ્સ મળી આવ્યા હતા, પાર્સલ્સ મળી આવ્યા હતા. આ આ ટોટલ જે કુલ મુદ્દામાં છે, લગભગ સવા નવ લાખ રૂપિયાનો મુદ્દામાં જે છે. આ મુદ્દા બાબતે એ લોકોને પૂછતા, આરોપીઓને જે લઈ જનાર હતા એ લોકોને પૂછતા જણાવ્યું છે કે એમની પાસે કોઈ બિલ નથી, ખરીદ વેચાણના કોઈ એ લોકો પાસે આધાર પુરાવા નથી અને શંકાના આધારે એમના વિરુદ્ધમાં સીઆરપીસી એકતાલીસ વન ડી મુજબ અ, એમને શંકાસ્પદ અ, માલ વહન પરિવહન કરવા માટે એમને અટક કરવામાં આવ્યા છે અને એમની પૂછપરછ ચાલુ છે. અત્યારે નિરંજન સાહેબ પોતે આ કેસની તપાસ કરી રહ્યા છે. અ, જે મૂળ આરોપી જે છે એક અ, મહારાષ્ટ્રના છે અને એક જે અ, સદ્દામ વાણી કરીને જે છે એ અત્યારે નાંદનપેડા જે ગામ છે આહવાનું, ત્યાંનો રહેવાસી છે. એ સિવાય બીજા ત્રણ ત્રણ આરોપી છે, એટલે કુલ પાંચ આરોપીઓને આપણે શંકાના દાયરામાં રાખીને પકડ્યા છે. એ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, ક્યાં લઈ જવાનો હતો, કોનો છે, ક્યાંથી પ્રોડક્ટ થયું હતું, પ્રોડક્શન થયું હતું એનું, એ તમામ મુદ્દાઓની તપાસ અત્યારે પીએસઆઈ નિરંજન સાહેબ કરી રહ્યા છે.